હેલો ફ્રેન્ડ્સ, આજે કેટલાક સાહિત્યકારોના તખલ્લુસ અને તેમને પ્રાપ્ત થયેલા બિરુદો વિશે આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ તખલ્લુસ અને ત્યારબાદ સાહિત્યકારનું નામ, એ રીતે આપણે આગળ વધીશું. સુંદરમ ત્રિભુવનદાસ લુહાર, ધૂમકેતુ ગૌરીશંકર જોશી, પુનર્વસુ લાભશંકર ઠાકર કહેતા કે લગરો, બેકાર ઇબ્રાહિમ પટેલ, મકરંદ રમણભાઈ નીલકંઠ, બેફામ બરકત અલી વિરાણી, વાસુકી ઉમાશંકર જોશી, જીપ્સી કિશનસિંહ ચાવડા, શૂન્ય અલીખાન બલુચ, સવ્યસાચી ધીરુભાઈ ઠાકર, સ્નેહરશ્મિ ઝીણાભાઈ દેસાઈ, યયાતિ જ્યોતિન્દ્ર દવે, અદલ અરદેશર ખબરદાર, ઉશનસ નટવરલાલ કુબેરદાસ પંડ્યા, કાકાસાહેબ દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર, ઉપવાસી ભોગીલાલ ગાંધી, ઘનશ્યામ કનૈયાલાલ માણેકલાલ મુનશી, ચકોર બંસીલાલ વર્મા, ઠોઠ નિશાળીયો બકુલ ત્રિપાઠી, પ્રિયદર્શી મધુસૂદન પારેખ, સોપાન મોહનલાલ મહેતા, વનમાળી વાંકો દેવેન્દ્ર ઓઝા, ફિલસૂફ ચિનુભાઈ પટવા, અઝીઝ ઘનશંકર ત્રિપાઠી, કાંત મણિશંકર રત્નજી ભટ્ટ, ચાંદામામા ચંદ્રવદન ચિમનલાલ મહેતા, સાહિત્યયાત્રી અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, દર્શક મનુભાઈ રાજારામ પંચોળી, ઈર્ષાદ ચીનુભાઈ મોદી, જય ભિખ્ખુ બાલાભાઈ વીરચંદ દેસાઈ, દ્વિરેફ શેષ સ્વેરવિહારી રામનારાયણ વિશ્વનાથ પાઠક, પ્રેમ ભક્તિ નાનાલાલ, મસ્ત બાલ અને કલાંત બાલાશંકર કંથારિયા, શૈદા હરજી લવજી દામાણી, સત્યમ શાંતિલાલ શાહ, લલિત જયશંક જન્મશંકર બુચ, કથક ગુલાબદાસ બ્રોકર, અનામી રણજીતભાઈ પટેલ, મસ્ત કવિ ત્રિભુવનભાઈ ભટ્ટ, ઘાયલ અમૃતલાલ ભટ્ટ, જલન માત્રી અલવી જલાલુદ્દીન સઆઉદ્દીન સૈયદ, મરીઝ અબ્બાસ અબ્દુલ અલી વાસી, અગ્નેય સચ્ચિદાનંદ વાત્સાયન, નિરાલા સૂર્યકાંત ત્રિપાઠી, બુલબુલ ડાહ્યાભાઈ દેરાસરી, સાહિત્યપ્રિય ચુનીલાલ શાહ, કાઠિયાવાડી વિદુર કેકાશાસ્ત્રી, મૂછાળી મા ગિજુભાઈ બધેકા, પૂજ્ય મોટા Chunilal Asharam Bhagat, my dear Jayu Jayantilal Gohil, Sehini Balwantrai Kalyanrai Thakor, Chakudo Chimanbhai Bhojak, Indu Tarak Mehta, Avarvaniya અને ગુપ્તા જ્યોતિન્દ્ર દવે, જીગર જમિયતરામ પંડ્યા, રંગલો જયંતી પટેલ, મીન પિયાસી દિનકરરાય વૈદ્ય, ઈવાડેવ પ્રફુલ્લ દવે, સારસ્વત પુરુરાજ જોશી, મધુરાય મધુસૂદન ઠક્કર, લોકાયતસુરી રઘુવીર ચૌધરી, મધુકર વિશ્વનાથ ભટ્ટ, ભિક્ષુ અખંડાનંદ લલ્લુભાઈ મોહનલાલ ઠક્કર, મિસ્કિન રાજેશ વ્યાસ, સ્વપ્નસ્થ લક્ષ્મીનારાયણ વ્યાસ, ઉપમન્યુ હસુભાઈ યાજ્ઞિક, વનમાળી કેશવ હર્ષદ ધ્રુવ, સુંદરી જયશંકર ભોજક, સ્વામી આનંદ હિંમતલાલ રામચંદ્ર દવે. હવે કેટલાક સાહિત્યકારોને પ્રાપ્ત થયેલા બિરુદો વિશે ચર્ચા કરીશું. હેમચંદ્રાચાર્ય કલિકાલ સર્વજ્ઞ, નરસિંહ મહેતા આદિકવિ આદ્યકવિ, મીરાબાઈ જનમ જનમની દાસી, અખો જ્ઞાનનો વડલો અને હસતો ફિલસૂફ, પ્રેમાનંદ કવિ શિરોમણી મહાકવિ, શામળ પ્રથમ પદ્ય વાર્તાકાર, દયારામ ભક્ત કવિ, બંસીબોલનો કવિ, ગરબી સમ્રાટ, દલ નર્મદ યુગ વિધાયક સર્જક, દલપતરામ લોકહિત ચિંતક, ગોવર્ધનરામ ત્રિપાઠી પંડિત યુગના પરોધા, મણિલાલ નભુભાઈ દ્વિવેદી અભેદ માર્ગના પ્રવાસી, નરસિંહરાવ દિવેટિયા સાહિત્ય દિવાકર, રમણભાઈ નીલકંઠ સમર્થ હાસ્યકાર, બાલાશંકર કંથારિયા ગુજરાતી ગઝલના પિતા, રમણલાલ દેસાઈ યુગમૂર્તિ વાર્તાકાર, મણિશંકર રત્નજી ભટ્ટ ઉત્તમ ખંડકાવ્યોના સર્જક, સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ અશ્રુકવિ, પ્રેમ અને આંસુના કવિ, સુરતાની વાડીનો મીઠો મોરલો. કવિ નાનાલાલ ઉત્તમ ઉર્મી કવિ અને ડૌલન શૈલીના કવિ. બળવંતરાય કલ્યાણરાય ઠાકોર ગુજરાતી સોનેટના પિતા. એલેક્ઝાન્ડર ફાર્બસ ગુજરાતી ભાષા સાહિત્યનો પરદેશી પ્રેમી. કાકા સાહેબ કાલેલકર સવાઈ ગુજરાત, ઉત્તમ નિબંધકાર. દલપતરામ કવિશ્વર. ઉમાશંકર જોશી વિશ્વ શાંતિના કવિ. ઝવેરચંદ મેઘાણી કસુંબલ રંગનો ગાયક, રાષ્ટ્રીય શાયર. કનૈયાલાલ માણેકલાલ મુનશી સ્વપ્નદ્રષ્ટા. જ્યોતિન્દ્ર દવે પ્રથમ પંક્તિના હાસ્યલેખક. ગૌરીશંકર જોશી ધૂમકેતુ ટૂંકી વાર્તાના કસબી. નટવરલાલ પંડ્યા બલિષ્ઠ ભાવ અને ઉદ્ગારના નીવડેલ કવિ. રણજીતરામ વાવાભાઈ મહેતા ગુજરાતી અસ્મિતાના આદ્ય પ્રવર્તક. અરદેશર ખબરદાર અતૃતીય કવિ. ત્રિભુવનદાસ લુહાર સત્યમ શિવમ સુંદરમના ઉપાસક. ચંચી મહેતા ભગિની ભાવના સમર્થ કવિ. ગાંધીજી ઉત્તમ આત્મકથાકાર. જ્યોતિન્દ્ર દવે હાસ્ય સમ્રાટ. જુગતરામ દવે લોકનાટક ભવાઈના સર્જક. વર્ષા અડાલજા સ્નેહ ગંગોત્રીનું અમીઝરણું. એલેક્ઝાન્ડર ફાર્બસ ગુજરાતી ભાષા સાહિત્યનો પરદેશી પ્રેમી. દયારામ ભક્ત કવિ. ભાલણ ગુજરાતી આખ્યાનના પિતા. ગિજુભાઈ બધેકા બાળકોની મૂછાળીમાં. અને હવે સાહિત્યકારો સાથે જોડાયેલું સાહિત્ય સ્વરૂપ. નરસિંહ મહેતા પ્રભાતિયા, મીરાબાઈ પદ, પ્રેમાનંદ આખ્યાન, શામળ પદ્યવાર્તા, દયારામ ગરબી, વલ્લભ મેવાડો ગરબા, ભોજા ભગત ચાબખા, બળવંતરાય ઠાકોર સોનેટ, બોટાદકર રાસ, અમૃત ઘાયલ ગઝલ, અખો છપ્પા, ધીરો કાફી, ગૌરીશંકર જોશી નવલિકા, કાકા સાહેબ કાલેલકર નિબંધ, ગિજુભાઈ બધેકા બાળ સાહિત્ય, ગુણવંતરાય આચાર્ય દરિયાઈ સાહસ કથા, મહાદેવભાઈ દેસાઈ ડાયરી, ઝીણાભાઈ દેસાઈ હાઈકુ, રાજેન્દ્ર શાહ ગીત, કનૈયાલાલ મુનશી ઐતિહાસિક નવલકથા, કાંત ખંડકાવ્ય અને નાનાલાલ ઉર્મિકાવ્ય. તો આમ આજે આપણે સાહિત્યકારો સાથે સંકળાયેલ તખલ્લુસ, તેમના ઉપનામ અને તેમની સાથે સંકળાયેલ સાહિત્ય પ્રકાર આપણે જોયો. ગુજરાતી સાહિત્ય જોડે સંકળાયેલ બીજી કેટલીક માહિતી આપણે ભાગ બેની અંદર જોઈશું. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે સંપર્ક કરો Pramukh education, Pranav Patel, nine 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 eight zero two three zero seven eight. Jai Hind.